પેટલાદ તાલુકાના ચાંગા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ચાંગા ગામમાં અંબાજી મંદિર પાસે ગુજરાતની ગૌરવ ગાથા વલ્લભથી વિશ્વ પ્રતિમા સુધીનું નાટક પ્રસ્તુતિ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજન પટેલ, ગામના એનઆરઆઈ સુનિલભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ તથા અશોકભાઈ પાટણવાડિયા, ડેપ્યુટી સરપંચ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. તેમજ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા સરદાર સાહેબના જીવન ચરિત્ર વિશે બાળપણથી લઈ દેશ સેવા માટેના સેવા કાર્યો તેમજ ગરબા અને નૃત્ય બતાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનોએ કાર્યક્રમનો લાભ લઈ સરદાર પટેલ સાહેબના કાર્યોને બિરદાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગામના અવંતિકાબેન પટેલ અને જીગરભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. Zonal head Amit Parekh, Azad media live, Anand.
સરકાર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અને ગુજરાતનો ગર્વ છે, કારણ કે મેં માણ્યો છે ગુજરાતનો મર્મ.
के प्रति अखंड भाव के प्रतीक है।
વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભારતના તમામ લોકો સાથે કદમ મિલાવી વિશ્વ ફલક પર દેશની આગવી છાપ છોડી રહ્યા છે.
જી સાહેબ, આપનું નામ, પરિચય?
હું પ્રોફેસર નિરંજન પટેલ, કુલપતિ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય, વલ્લભ વિદ્યાનગર.
સાહેબ, ચાંગામાં આજે કાર્યક્રમ હતો, શું ઉદ્દેશ્ય હતો, કેવું લાગ્યું?
ગુજરાત સરકાર સંગીત નાટક અકાદમી દ્વારા સરદાર પટેલ વિશ્વવિદ્યાલયને 30 લાખ રૂપિયાનું અનુદાન મળ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ગુજરાતમાં સંસ્કૃતિ અને સંસ્કારનો વિસ્તાર કરવો, વિકાસ કરવો અને પ્રસાર કરવો. એટલે સંસ્કૃતિના પ્રસાર માટે આ રકમ મળી છે. એ સંદર્ભમાં સરદાર પટેલ વિશ્વવિદ્યાલયે જુદા જુદા છ સ્થળોએ આવા સંસ્કૃતિના કાર્યક્રમોનું આયોજન કરવાનું વિચાર્યું અને આ સંદર્ભમાં આજે ચાંગા ગામમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતનો જે સાંસ્કૃતિક વારસો છે એ વારસાને વિદ્યાર્થીઓએ નાટક અને કલા દ્વારા પ્રસ્તુત કર્યું, જેનો ગ્રામજનોએ લગભગ 700થી 800 ગ્રામજનો અહીંયા આવ્યા હતા અને બહુ સરસ રીતે ગ્રામજનોનો પ્રતિસાદ મળ્યો. આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સતત આપણને પ્રેરિત કરતા રહે છે કે આપણી જે પરંપરા છે, આપણી જે વારસાગત જે પરંપરા છે, આપણી જે સનાતન પરંપરા છે, આપણો જે સાંસ્કૃતિક વારસો છે, એનો વિકાસ વિસ્તાર થાય અને જે યુવા પેઢી છે એમાં સતત એ વિસ્તરે, એ ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.